GAMNO choro કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદભાઈના જાજા કરીને રામ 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 રામ. મિત્રો, કચ્છના કબીર એવા મેકણ દાદા કહે છે, હથે ડે ને હર ભજન કર, હથે ડે ને હર ભજન કર, છદ જગત જંજાળ, મોય પુઆ મેકણ ચે કમ ના ચે કોઈ ગાલ. એટલે કે જીવનમાં જો કરવા યોગ્ય કોઈ બાબતો હોય તો બે જ છે, અને એ છે હાથથી વંચિતોને કંઈક આપવું, એટલે કે દાન કરીને પુણ્ય કર્મ કરવું, અને મુખથી હરિનું નામ લેવું, ભગવાનનું સ્મરણ કરવું. અને આ બે કામને ઉત્તમ અને શ્રેષ્ઠ કયા છે. હાથથી પરિશ્રમ કરી અને જે અર્જિત કરેલું હોય એ લોકસેવા અર્થે લોકોને મદદ થવા માટે આપણે આપીએ અથવા આપણું યોગદાન આપીએ તો એ શ્રેષ્ઠ કર્મ છે. અને સાથે સાથે મનની પવિત્રતા અને સ્વસ્થતા માટે ભગવાનનું સંકીર્તન કરીએ, હરિનામ ગાઈએ તો તેનાથી જ જીવનનું કલ્યાણ થાય છે. મિત્રો, પ્રકૃતિમાં જે વનસ્પતિઓ આપણે જોઈએ છીએ, જેનો ઉપયોગ કરીએ છીએ અથવા જેનું સર્જન થયેલું છે તે જીવસૃષ્ટિના હિતમાં જ છે. અને સામાન્ય અર્થમાં આપણે વાત કરીએ તો જે વનસ્પતિનું વાવેતર કરવાથી ખેડૂતોને લાભ થઈ શકે છે અને એ વનસ્પતિનું સેવન કરવાથી મનુષ્યને કે માનવને આરોગ્યમાં ફાયદો થઈ શકે એવી વનસ્પતિ જેની આપણે આજે વાત કરશું અને તે છે આદુ. સૌથી પહેલાં આદુની ખેતી વિશે વાત કરશું અને પછી આદુના ઔષધીય ઉપયોગની પણ વાત કરીશું. મિત્રો, ભારત આદુના વાવેતર, ઉત્પાદન અને એના નિકાસમાં વિશ્વમાં આગળ પડતું સ્થાન ધરાવે છે. ગુજરાત રાજ્યમાં ખેડા જિલ્લાના બોરિયાવી, વલસાડ જિલ્લાના ગણદેવી અને સોનવાડી, સુરત જિલ્લાના પૂના કુંભારિયા અને સાબરકાંઠાના સામડા વિસ્તારમાં આદુ વવાય છે. આદુની ગાંઠોમાંથી જિમ્બેરિન નામનો જે અર્ક મળે છે તે પીપરમેન્ટ અને બીજા પીણાઓમાં સ્વાદ અને સુગંધ ઉમેરવામાં ઉપયોગમાં લેવાય છે. આદુમાંથી મળી આવતું ઓલિયોરેઝિનનો ઉપયોગ પીણાઓને સ્વાદિષ્ટ અને સુગંધિત બનાવવામાં ઉપરાંત શરદી માટેની દવાઓ બનાવવામાં પણ વપરાય છે. આદુને સૂકવ્યા બાદ જે સૂંઠ બને છે અને તેનું આયુર્વેદિક દ્રષ્ટિએ ઘણું જ મહત્વ છે. તો આવો વાત કરીએ આદુની ખેતી માટે જરૂરી આબોહવા વિશેની. આદુના પાકની સફળ ખેતી માટે વાવેતર સમયથી આદુનું સ્ફુરણ થાય ત્યાં સુધી ઓછો વરસાદ, જ્યારે પાકના વિકાસના સમયે ભારે વરસાદની જરૂરિયાત રહેતી હોય છે અને કાપણીના મહિના પહેલાં સૂકું હવામાન વધુ માફક આવે છે. આદુના પાકને ગરમ ભેજવાળી આબોહવા અને લાંબુ પણ મધ્યમ પ્રકારનું ચોમાસું વધારે અનુકૂળ આવે છે. અને હવે તો આદુની કેટલીક સુધારેલી જાતો બહાર પાડવામાં આવેલી છે, જેમાંની સુપ્રભા, સુરુચિ અને સુરભી જાતો ગુજરાત રાજ્યના વિસ્તારને પણ અનુકૂળ આવે તેમ છે. હવે આદુની ખેતી માટે જમીનની તૈયારી વિશેની વાત કરીએ તો આદુના પાક માટે સારા નિતારવાળી અને પૂરતા પ્રમાણમાં સેન્દ્રિય તત્વ ધરાવતી ગોરાળું, મધ્યમ કાળી કે ભાઠાની કાંપવાળી અને ફળદ્રુપ જમીન તેમજ પૂરતા પ્રમાણમાં છાણિયું ખાતર આપેલ હોય કે લીલો પડવાશ કરવામાં આવેલ હોય તેવી જમીન વધુ માફક આવે છે. જે ખેતરમાં આદુ વાવવાનું હોય તે જમીનને લોખંડી હળથી 2થી 3 વખત ખેડી, ઢેફા ભાંગી, ભરભરી બનાવી જમીનનું પોત સુધારવા માટે કાપ નાખવામાં આવે તો તેનાથી ફાયદો થાય છે. દર વર્ષે એક જ ખેતરમાં આદુનો પાક લેવો સલાહ ભરેલ નથી. રોગ જીવાતના નિયંત્રણ માટે જમીનને ખેડી ને પડી રહેવા દેવી જોઈએ. ને ત્યારબાદ કરીએ વાવણીની વાત. આ પાકની વાવણી માટે એપ્રિલ માસ વધુ અનુકૂળ આવે છે. મોડી રોપણી કરવાથી ઉત્પાદન ઓછું મળે છે. રેતાળ કે ગોરાળું જમીન હોય તો સપાટ ક્યારા અને કાળી કે જ્યાં પાણી ભરાઈ રહે તેવી જમીનમાં ગાદી ક્યારા અથવા નીકપાળા પદ્ધતિથી આદુની રોપણી કરવી. જો નીકપાળા પદ્ધતિથી આદુની રોપણી કરવાની હોય તો પાળાના ઢોળાવ ઉપર 12થી 22 સેન્ટીમીટરનું અંતર રાખવું. રોપણી માટે અંગુલી બીજ ગાંઠો પસંદ કરવામાં આવે. તે રોગ વિનાની, સારી રીતે પોષાયેલી અને 4થી 5 સેન્ટીમીટર લાંબી, જેના ઉપર ઓછામાં ઓછી એક પૂર્ણ વિકસિત આંખ હોય અને આશરે 30 ગ્રામ વજન ધરાવતી હોય તેવી પસંદ કરવી. રોપણી પહેલાં આદુની ગાંઠને સ્ટ્રેપ્ટોસાયક્લિન 200 ppmના દ્રાવણમાં 30 મિનિટ બોળ્યા બાદ ગાંઠોને છાયામાં સૂકવ્યા બાદ વાવેતર માટે ઉપયોગ કરવો. 1 હેક્ટર રોપણી માટે લગભગ 1200 કિલો ગાંઠની જરૂર પડે છે. આદુની રોપણી કર્યા પછી હેક્ટરે 5 કિલોગ્રામ સોટિયો ગુવાર છાયા માટે વાવવો જરૂરી છે. જો પાક વાડીઓમાં લેવાનો હોય તો ગુવારની જરૂરિયાત રહેતી નથી. આંબા અને ચીકુની વાડીઓમાં 7.5 મીટરના અંતરે આવેલ બે છોડની હાર વચ્ચે છાંયો ન પડે તે રીતે આશરે 30 સેન્ટીમીટરના અંતરે 15થી 20 લાઈનો વાવવામાં આવે છે. જ્યારે કેળ જેવા પાકમાં બે હાર વચ્ચે 30 સેન્ટીમીટરના અંતરે પાંચેક લાઈનો આદુની વાવવામાં આવે છે. કેટલીકવાર સુરણના પાકમાં 30 સેન્ટીમીટરનું અંતર રાખી આદુની બે લાઈન વવાય છે. હવે મિત્રો, વાત કરીએ પિયતની. તો આ પાક લાંબા ગાળાનો હોય તેને માફકસર નિયમિત અને જરૂર પડે ત્યારે પિયત આપવું આવશ્યક છે. ચોમાસામાં વરસાદ ખેંચાય ત્યારે અને શિયાળામાં 8થી 10 દિવસના અંતરે જમીનની પ્રત અને આબોહવાને ધ્યાનમાં રાખી પ્રમાણસર પિયત આપવું. ગોરાળુ જમીનમાં 35થી 40 પિયત અને કાળી જમીનમાં 20થી 25 પિયત સામાન્ય રીતે આપવામાં આવે છે. અને આદુના પાકમાં ખાતરનું પ્રમાણ વધારે હોય અને જમીનમાં પિયતને કારણે ભેજ જળવાઈ રહેતો હોય, કેટલીક વાર નીંદણ વધુ પ્રમાણમાં જોવા મળે છે, જે માટે સમયસર આદુના પાકને નુકસાન ન થાય તે રીતે નીંદણ કરવું અતિ આવશ્યક છે. ખાતર વ્યવસ્થા આદુના પાકમાં બહુ મહત્વની છે. પાયાના ખાતર તરીકે આદુના પાક માટે હેક્ટર દીઠ 20થી 30 ટન છાણિયું ખાતર આપવું. આ ઉપરાંત આ પાક માટે 20 કિલોગ્રામ નાઇટ્રોજન, 36 કિલોગ્રામ ફોસ્ફરસ અને 48 કિલોગ્રામ પોટાશ રાસાયણિક ખાતરના રૂપમાં રોપણી વખતે આપવું. તેમજ આદુનો પાક જ્યારે 2 માસનો થાય ત્યારે હેક્ટર દીઠ 20 ગ્રામ નાઇટ્રોજન પાળા ચડાવતા પહેલાં પૂરતી ખાતર તરીકે આપવું. આ ઉપરાંત આદુના પાકને શરૂઆતમાં સૂર્યપ્રકાશથી રક્ષણ મળે તેમજ ગાંઠની સ્ફુરણ શક્તિમાં વધારો કરવા તથા જમીનનું ભારે વરસાદથી થતું ધોવાણ અટકાવવા માટે મલ્ચિંગ કરવું જરૂરી છે. પ્રથમ મલ્ચિંગ વાવણી વખતે હેક્ટર દીઠ 10 ટન લીલા કે સૂકા પાંદડાથી અને બીજું મલ્ચિંગ પાક જ્યારે 2 માસનો થાય ત્યારે હેક્ટર દીઠ 5 ટન લીલા કે સૂકા પાંદડાથી કરવું. મલ્ચિંગ માટે વપરાયેલ મટીરિયલ કોહવાથી જમીનમાં સેન્દ્રિય તત્વોનો ઉમેરો થાય છે તેમજ જમીનની ભેજ સંગ્રહ શક્તિ વધે છે અને પોષક તત્વોની લભ્યતામાં પણ વધારો કરવા માટે દર મલ્ચિંગ પછી તેના પર ગાયના છાણનો રગડો રેડવો જોઈએ.
આદુમાં રોગ ઉપદ્રવની વાત કરીએ તો આદુની ગાંઠનો સડો મુખ્ય છે. આ રોગના લક્ષણો સામાન્ય રીતે સપ્ટેમ્બર માસમાં, ખાસ કરીને જ્યારે ગરમી અને જમીનમાં ભેજનું પ્રમાણ વધારે હોય ત્યારે થાય છે. રોગ લાગે ત્યારે છોડ ઉપર પીળા ટપકા પડી છોડ ધીમે ધીમે સુકાઈ જાય છે અને એની ગાંઠ પોચી અને કાળી પડી કહોવાઈ જાય છે. આ રોગ આદુમાં સૌથી વધુ ખતરનાક અને સંગ્રહ કરેલ આદુમાં પણ જોવા મળે છે. તેના નિયંત્રણ માટે પાકની ફેરબદલી કરવી, સારા કહોવાયેલા છાણિયા સેન્દ્રિય ખાતરનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવો, રોગમુક્ત વિસ્તારના બિયારણનો ઉપયોગ કરવો, પાણી ન ભરાઈ રહે તેની કાળજી રાખવી, ગાંઠને વાવતા પહેલાં સ્ટ્રેપ્ટોસાયક્લિન 200 પીપીએમના દ્રાવણનો વાવેતરમાં ઉપયોગ કરવો અને ખેતરમાં રોગની શરૂઆત થાય કે તુરત જ 1% બોર્ડો મિશ્રણનું દ્રાવણ બનાવી છોડના થડની આસપાસ રેડવું. હવે કાપણીની વાત કરીએ તો આદુના પાકના પાન જ્યારે કુદરતી રીતે પીળા પડી નમી જાય ત્યારે પાક તૈયાર થયેલ છે એમ ગણી શકાય છે. સામાન્ય રીતે એપ્રિલ માસમાં વાવેલ પાક ફેબ્રુઆરી માસમાં તૈયાર થતો હોય છે. કેટલીકવાર બજારમાં સારો ભાવ મેળવવાની ગણતરીથી પાકને વહેલો ખોદવામાં આવે છે, પરંતુ આમ કરવાથી ઉત્પાદન ઘટે છે. ખોદતી વખતે ગાંઠ કપાય નહીં તેની કાળજી રાખવી. ગાંઠો એકઠી કરી સાફ કરી બજારમાં લીલા આદુ તરીકે અથવા તેને સૂકવ્યા બાદ સૂંઠ તરીકે બજારમાં વેચાય છે. ઉત્પાદનની વાત કરીએ તો આદુનું ઉત્પાદન એક હેક્ટરે 22થી 25 મેટ્રિક ટન જેટલું મળે છે. આદુમાંથી સૂંઠ તૈયાર કરવામાં આવે છે, જેનું પ્રમાણ 20% જેટલું હોય છે. આદુમાંથી સૂંઠ બનાવવાની પ્રક્રિયામાં કેટલીક ખાસ કાળજી માંગી લે છે, જેમાં ખાસ કરીને છોલતી વખતે ઉપરના પડ નીચે રહેલ તેલયુક્ત ગ્રંથિઓને નુકસાન ન પહોંચે તે રીતે હલકા હાથે અને વાંસના ચપ્પા દ્વારા છોલી પૂરતી હવાની અવરજવર થતી હોય તેવી ઓછા તડકા છાયાવાળી જગ્યાએ સુકવણી કરવી જોઈએ. સૂંઠને વધુ સમય રાખવા માટે તેને ચૂનાના પાણીમાં બોળી અને સૂકવી સંગ્રહવામાં આવે છે. દેશી સૂંઠને ચૂનાની માવજત આપવામાં આવતી નથી, પરંતુ તેમાં વધારે પડતા ભેજ ન રહે તેની કાળજી લેવામાં આવે છે. બજારમાં ચૂનાની માવજત કરેલ સૂંઠ કરતાં દેશી સૂંઠની માંગ વધુ જોવા મળે છે અને તેનો ભાવ પણ વધારે હોય છે. આપણે આદુની ખેતીની વિસ્તૃત માહિતી તો મેળવી, પણ આદુનું આયુર્વેદિક દ્રષ્ટિએ શું ઉપયોગ છે, ઔષધિ તરીકે કઈ રીતે એનું અનુપાન કરાય એની વિગત પણ આજે આપણે મેળવશું અને સાંભળીશું. અક્સીર ઔષધિ આદુ વિષયની ઉપયોગી અને મહત્વની માહિતી ડૉક્ટર અમિતભાઈ ત્રિપાઠી પાસેથી.
જેઓ નિવૃત્ત આયુર્વેદિક તબીબ છે અને હાલમાં નિઃશુલ્ક દર્દીઓનો ઉપચાર કરે છે અને લોકોને વિવિધ રીતે ઉપયોગી થવાના પ્રયાસ પણ કરે છે અને આયુર્વેદના પ્રચાર અને પ્રસારમાં પણ તેઓ કાર્યરત છે. તો આવો સાંભળીએ.
નમસ્કાર. આયુર્વેદમાં આદુ અને સૂંઠને વિશ્વ ભેષજ, આખી દુનિયાનું ઔષધ એવું નામ આપી અને આદુ અને સૂંઠની મહત્તા વર્ણવી છે. લીલું હોય એને આપણે આદુ તરીકે અને સૂકવીને જે તૈયાર થાય એ સૂંઠ. આદુ અને સૂંઠ છે એ ઘણા બધા રોગમાં અને ખાસ કરીને ઠંડી ઋતુમાં અક્સીર ઔષધિ છે આદુ. એનો આજે આપણે થોડોક પ્રાથમિક પરિચય મેળવશું. આદુનો છોડ લગભગ એક હાથ ઊંચો થાય છે અને આ છોડ વધવા માંડે ને એટલે એની આજુબાજુ મૂળિયા પથરાવા માંડે. આ મૂળ એ જ આદુ, સુકાય એટલે સૂંઠ. આદુ છે એ સૂંઠ કરતાં સૌમ્ય છે. શિયાળાની ઠંડી ઋતુમાં આદુનો ઉપયોગ અતિ લાભપ્રદ છે. આદુ છે એ પાચક છે એટલે ખોરાકને પચાવે, સારક છે એટલે મળને સરકાવે, અગ્નિદીપક છે એટલે ભૂખ લગાડે, રુચિપ્રદ છે અને કંઠને હિતકર છે. શિયાળામાં આપણે અડદિયા, સાલમ પાક, ગુંદર પાક વગેરે ઠંડી દૂર કરવા, રોગ પ્રતિકારક શક્તિ વધારવા અને શક્તિ માટે બનાવીએ છીએ અને એનો ઉપયોગ કરીએ છીએ. એમ આદુ પાક પણ બનાવી શકાય. આદુનો રસ કાઢી એમાં પાણી, સાકર નાખી અને પાક કરી એમાં એલચી, કેસર, જાયફળ, જાવંત્રી, લવિંગ વગેરે નાખીને તૈયાર કરાય તો આદુ પાક છે એ શ્વાસ, ઉધરસ, કફના રોગમાં બહુ ઉપયોગી છે. અત્યારની શિયાળાની ઋતુમાં ખાસ કરીને ઠંડો પવન વગેરેને કારણે શરદી વારંવાર થઈ જાય, ફ્લૂ જેવું થાય, વારંવાર છીંક આવે, શ્વાસની તકલીફ થાય તો ઘરગથ્થુ ઉપચાર તરીકે ખાવા પીવામાં આ બધી તકલીફમાં આદુનો ઉપયોગ કરવો જરૂરી છે. ઠંડી ઋતુમાં તંદુરસ્ત રહેવા, રોગ પ્રતિકારક શક્તિ વધારવા આદુનો ઉપયોગ આપણે આદુનો ઉકાળો કરીએ, આદુનો રસ કાઢીએ કે કચુંબર કરી અને એનો ઉપયોગ કરી શકાય. કોથમીર, ફુદીનો, જરૂરી મીઠું, મરચું વગેરે સાથે આદુની ચટણી કરાય અને એ વાપરી શકાય.
ઉપરાંત ખાદ્ય અન્ન તરીકે આપણે ઢોકળા બનાવીએ, ભજીયા બનાવીએ, મુઠિયા બનાવીએ, પુડલા બનાવીએ, દાળ કઢી બનાવીએ કે સુખડી બનાવીએ, તો આવા બધા ખાદ્ય પદાર્થોમાં પણ શિયાળામાં આદુનો ઉપયોગ કરવો જોઈએ. બાકી ઘર ઘરમાં ચા દૂધ સાથે શિયાળામાં આદુનો ઉપયોગ તો ખૂબ જાણીતો છે. આદુ છે એ કટુ રસવાળું હોય છે, એટલે તીખું હોય છે. એટલે આદુને સૂંઠ ગરમ લાગે એવી સામાન્ય માન્યતા આપણા સમાજમાં છે. પરંતુ યોગ્ય માપમાં, યોગ્ય માત્રામાં આવી ઠંડી ઋતુમાં આદુ કે સૂંઠ એ ગરમ નથી લાગતા. એમ આયુર્વેદમાં આદુ અને સૂંઠને મધુર વિપાકી બતાવ્યું છે. એટલે શરીરની અંદર એ જાય તો પાચન વખતે એ કટુ નથી રહેતું, તીખું નથી રહેતું, પણ મધુર થાય છે. છતાં જેને આદુ તીખું લાગતું હોય તો એણે આદુ છે એ યોગ્ય પ્રમાણમાં પાણીમાં બાફી લેવું જોઈએ અને બાફેલું આદુ ખાય તો એ બહુ તીખું લાગે નહીં, પણ બાફેલું પાણી છે એનો પણ આપણે પીવામાં ઉપયોગ કરવો જોઈએ. આયુર્વેદના ગ્રંથમાં અન્ય ઔષધો સાથે અતિસાર એટલે કે ઝાડામાં, હરસમાં, સોજામાં, અજીર્ણમાં, આમવાતમાં, હેડકીમાં, સંગ્રહણીમાં, કમળામાં વગેરે રોગમાં આદુ સૂંઠનો ઉપયોગ બતાવ્યો છે. આમ વાત કફના રોગમાં શિયાળાની ઠંડી ઋતુમાં આદુ એક અક્ષીર ઔષધ છે, જેનો શરીરની તાસીર પ્રકૃતિ મુજબ પ્રમાણ ભાન આપણે જાળવીએ એનું પ્રમાણ અને એનો ઉપયોગ કરવો જોઈએ.
અક્સીર ઔષધિ આદુ વિષય પર ઉપયોગી અને મહત્વની એવી માહિતી આપણે ડૉક્ટર અમિતભાઈ ત્રિપાઠી પાસેથી મેળવી, જેઓ નિવૃત્ત અને સેવાભાવી આયુર્વેદિક તબીબ છે. સાથે સાથે GAMNO choro કાર્યક્રમના નિયમિત શ્રોતા પણ છે અને લોકોને ઉપયોગી થઈ શકાય, મદદરૂપ થઈ શકાય અને આયુર્વેદનું પ્રચાર પ્રસાર પણ કરી શકાય તેવા કાર્યમાં પ્રવૃત્ત છે. આ માહિતી શ્રોતાઓને જરૂરથી ઉપયોગી થશે તેવી આશા રાખીએ છીએ. આ સાથે આજનો GAMNO choro કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. તો GAMNO choro કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદભાઈના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.